આ તો સ્વાર્થનો સંસાર, મેલો ખોટું અભિમાન, આમાં કોણ કોનું છે? મહિલા મોને મમતા, આમાં કોણ કોનું છે? મધપૂડાને દેખી જીવી મધમાખી લલચાય છે, એવા પુત્રને પરિવાર, આમાં કોણ કોનું છે? ચડતામાં તો દુનિયા આખી વાવા કરતી, દુઃખમાં સામને આવે જૂને, આમાં કોણ કોનું છે? મારા મારા કરો ને તો એ અંતે બદલાઈ જાય, આ તો જગતનો એવાનો, આમાં કોણ કોનું છે? વિપત વેળાએ તને કોઈ બધુંય સમજાઈ જશે, સાચો સંગાથી કોણ છે? રામ, આમાં કોણ કોનું છે? જિંદગીનો અંતમાં તો વયોગી થવાય છે, સાચા સંયોગોથી રામ મારા કોણ કોનું છે? સમરથને સહારે તારા બાળ ગુણ લગાય છે, દેજો સંત ચરણમાં વાસ, આમાં કોણ કોનું છે? આ છે સ્વાર્થની દુનિયા, મેલો ખોટું અભિમાન, આ કોણ કોનું છે?